નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડામાં મંદીવાળાનો હલ્લાબોલ વધતા માર્કેટમાં વધતો ગભરાહટ. એરંડાના વાયદામાં મંદીવાળાનો હલ્લાબોલ ચાલુ થઈ ગયું છે. માર્કેટમાં મંદીનો ગભરાહટ વધી રહ્યો છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે શિપર્સો નીચા ભાવે ફોરવર્ડમાં દિવેલ વેચી રહ્યા છે. મિત્રો, તેઓ ઓછા વોલ્યુમવાળા વાયદામાં પાંચસો થી એક હજાર ટન વેચીને ભાવ તોડી રહ્યા છે. એટલું જ નહીં, એરંડા વાયદામાં હાલ થઈ રહેલો ઘટાડો કોઈ રીતે ફંડામેન્ટલ આધારિત નથી, માત્ર ને માત્ર હેમરિંગ કરીને વાયદા તોડીને એરંડાના ભાવ તોડવામાં આવી રહ્યા છે. મિત્રો, શિપર્સો એરંડા માર્કેટમાં હાલ જોરમાં છે. આગામી દિવસોમાં વાયદા તોડીને એરંડાના ભાવ એક ધારા નીચા રાખવામાં આવશે. બનાસકાંઠાના પીઠાઓમાં નવા એરંડાની આવકમાં મોટો વધારો થતા શનિવારે કુલ આવક અને કામકાજ વધીને તેતાલીસ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર પચીસ હજાર ગુણી, કચ્છમાં પાસઠસો બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં પચીસો બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં બે હજાર બોરી, રાજસ્થાનની સાત હજાર ગુણી અને સીધા મિલોના બે હજાર બોરીના કામકાજ હતા. મિત્રો, એરંડા વાયદા ગુરુવારે ઘટ્યા બાદ શનિવારે સવારે પણ ઘટીને ખુલતા પીઠામાં ભાવ રૂપિયા પંદરથી વીસ ઘટીને એવરેજ રૂપિયા બારસો ચાલીસથી રૂપિયા બારસો ને પાસઠ રહ્યા હતા. જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો ને અઠ્યોતેર ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને બાસઠ થયા હતા. એનકે ભાવ સવારે રૂપિયા બારસો ને પંચાણું ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બે હજાર ત્રણસો ને એસી બોલાયા હતા. ગાંધીધામના શિપર્સોના ભાવ સવારે રૂપિયા બારસો ને બ્યાસી થી બારસો ને પંચાણું બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને પાસઠ થી બારસો ને એસી બોલાયા હતા. દિવેલના ભાવ પણ સવારે રેડી રેડી રૂપિયા તેરસો ને ત્રણ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને અઠ્યાસી બોલાયા હતા. તારીખ પંદર થી વીસ ફેબ્રુઆરી ડિલિવરી દિવેલના રૂપિયા તેરસો ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને પંચ્યાસી બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.